એટલે આ એક તો ભાઈને ભાગે એવા પાડ્યા છે ને કે શેતર જેવી જગ્યાએ આલ્યું જ્યાં દુશ્મનોના ઘરે હતા, ધોકા વગર ને હથિયાર વગર તો નીકળાતું નહીં. એટલે તારી આ શું આવું? એટલે આ ભૂત તો અત્યારે હોય કે આ તો ચિયો હોય ને, જો ચિયો બીવરાતો હોય ને કેરી ભાજી નાખું. અમે ધોકો હારો લઈને આવ્યો હોય. એટલે આ તારી કોઈ દેખાતું નહીં શું? એટલે એ ચિયો હે? એટલે હે ચિયો તું? એકદમ ભય છે, ભય છે, જીઓ ભાઈ ભય છે રે. ચડું ભાઈ હે ચિયો, મોઢું ખોલ, મોઢું ખોલ એકદમ. એટલે એટલે ભણે એટલે મોઢું ખોલ. એટલે ગગા તું ઓય શું કરે છે? હે? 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 ઓય શું કરે છે? ઓય તું કરે છે શું? મન બીવરા બાયો?
ઓય.
લે તારી પણ તમારા અમાર દુશ્મની છે તો આ માર કા નહીં આવવાનું લ્યા.
વાલિયા.
લે પણ તું હા તો તું આવ્યો શું લ્યા મન બીવરા બા?
આપણે બેની કટર દુશ્મની છે. આજે મારું નાખી દીધું.
તે નાહી દેવું વળી. એટલે તું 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 ઓ જોઈ ભાઈ વધી નીકળ લાગે હજુ માર ખાઈ ઘણી એક.
વાલિયા.
લે ઓથી જતો રે અને તાર બાપુ એ તને છૂટા થયો નથી. એટલે અરે મારા બેટા રાતે બીવરાબા આવે હે. આ તો મળદ મોણા હે, બિયા તો હશે પાછો. આપણે તો મિલ્યો હે, પણ અરે ઘરે જઈને કોઈ નહોતું ના કરે જ ભાઈ. હે હું તો શેતર જઉં.
એટલે રળો આયા હતો હવે હોટશે અમે કરા બિલો હતા. પેલું શાખે બળી જાય રે મારતો એટલે ત્યાં શીખર. ઓહો, રળો તો કમી ના આયા હે. હે શું થયું?
કાકા મને માર્યો.
ઓ કને?
ઓ આપણે રહ્યો ને બોલો વાલિયો કટર દુશ્મન.
હા.
એની મને માર્યો.
શું લેવા વગર વાકે?
ઓવે.
શું કર્યું લપકું?
મેં કોઈ લપુ કર્યું નતું, હું આ પ્યારી રમતો તો યાર.
એકલો હતો ગફુર ને બે હતા?
એકલો હતો હું.
તને એકલાનો જ માર્યો?
મને એકલાને જ માર્યો, ગફુર નતો મારો, હું એકલો રમતો હતો.
ઓહો, વાલાજી તો પાવર આવ્યો હતો. જવું પડશે મારે હવે તો.
ઓવે. તો જાતા હો તમે તાર.
અને તમે આ હોડશે અમે કરાવતા હો.
જગન.
પેલું શાખાનું ઉતાર દેજો, હોડશે અમે કરાઈ નાખ.
પણ મને માર્યો હે.
એ તો હું જઉં છું ને.
જાતા હો તમે તો.
હો.
એ હો.
અને એ હોડશે અમે એ તો જાય.
તો જગન.
ઓમ દાવાનું હોડશે ઓય ઘરે અમે કરાય તો
ના. ના.
ઓહો જો કા જો કોક રળીને આયા હે મેલો લઈને નવરા.
પૈસા અમી કરાવવાના પૈસા બાકી રાખવાના.
એ તો માર નામ લઈ દીધા ને તું તાર.
હા, બરોબર.
મારે પેલા વાલાજી જોડે તો જવું જ પડશે. આ છોકરાને મારી ગયા હે, વાકી જડશે નહીં. એમને એમ તો જવાય જ નહીં. અત્યારે તો શું પાછા છોકરાને માર્યો છે એટલે મને મારતો તો વાર કરશે નહીં. પછી મારા ભાઈને બોલાવવા પડે કે આ ના ચાલે રોજ રોજ. તો ત્યાં રોમ ભાઈની નહીં દેખાતા ઘરે.
આ એક તો બહુ મોટા થઈ ગયા હે ને, ઘર જ લાગતા નહીં રોમ ભાઈઓ, બહુ મોટા થઈ ગયા. ભગત ના એને ભગત ના. આ રોમ ભાઈ ઘર જ પોતું તો જડ્યું, પોતું સારું જડ્યું. આ ત્રણ ગોઠાળી, હાથ ગોઠાળી હાથાઈ હોત તો સારું. ભોકાયા ટાળતો ના રોવા. આ તો ભાઈ ઉપાડવા ટાઈટ વાળી લાગે ને.
એટલે ટાઈટ તો આવે ને, ટાઈટ પડે ને તમે ચમડા બોટલ લઈને હેડ્યા?
તમને નહીં ખબર હોય તમે શું કરીને આયા કાંડ.
એટલે આ શું કરીને આવ્યા મને કોઈ યાદ નહીં.
હે?
ના.
પેલા હણ છોકરાને માર્યો તો ને કે?
એટલે એ તો મને બીવરા આવ્યો તો ઓલી શીખર શું એવું રાખ જેવું પહેરીને આવ્યો તો મારે ખાઈ તો હખણા ના રહેતો.
એ આટલા બધા બીયો છો?
પણ એ તો એમ ના કરાય ને તાર.
એક છોકરાથી?
તો એ કેવું પહેરીને આવ્યો તો રાખ જેવું, તે શું માર્યો તો વળી.
તે ઓહો, એ અમારું નામ લેશો નહીં, નકે પેલા ભગાજીને પૂછ્યા, અમારા ઘરમાં મોટા થયા હે અને અમારા રોટલા ખાઈને મોટા થયા હે, ખબર હે ને, ડુંગળી રોટલો.
હા હા હા, એ ભગવજીની મોટા છે, આ નહીં પા હો, એ તમે ભૂલો હો.
એ બધા મૂળ તો ભાઈ જ ને, તમારો ભાઈ જ ને.
એ એમો ને અમારામાં ઘણો ફેર હે પા હો, તમે ભૂલતા હશો.
એવું આ તાર ભેગા કરો હડો, તમ તાર હું એકલો નહીં આવ્યો.
ઓય હા તો હું એકલો નહીં ઉભો હોય અને એકલો ભમે ના આવ્યો તમારા છોકરા અત્યારે વળતા નહીં ને કે તમારું ઉડાતું એ ઉડો હોય નહીં.
હા તો હજુ કહું માપે રો,
શરીફ મારો બાપ હતો, હું નહીં હો પાહો.
ઓછા ઉડો ઓછા ઉડો, નકે ખોવાઈ જાઓ.
ઉડી રહ્યા છો તમે અત્યારે આમ કોઈ તમે જાઓ પાહા.
હે ઓ
ઈ ઓહો ના કરશો ને, ઓમ મયડો છે ને ઓમ મયડી નાખી પાહા તારા રાતના, અને કોઈ સોડાબાઈ નહીં આવે, જતા રહીજો હતી.
આ મેળો લે ઉનો લોકો તો
અલ્યા અલ્યા પાહા કોઈ તમે એકલા ધોકા વગર નહીં, અમે ધોકા લઈ લઈને ઉભા હા. હાલ તમારા છોકરા ભમાઈને આવ્યો ખબર હે ને?
હતી. આ ફોટો પાડી નાખજો, લેજો.
અલ્યા તમે જતા રહો તારા ને હાલ એકને જ હું મારીને આવ્યો ને, ખોટા મારે બીજાને મારવા પડશે.
આ તાર એની જ રીત છે, એની જ રીત છે, એની જ રીત છે, એની જ રીત છે, એની જ રીત છે.
અલ્યા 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 તારો અલ્યા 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 અલ્યા
હજુ સારું કહું છું હું, ઉભા રહો, ઉભા રહો, હજુ તો શાંતિ રાખો.
અલ્યા ઓથી જતા રહો, તમારા ગજ અમાર કાન નહીં વાગે.
હું લેતા આવતો. ના ના, બોલાઈ રાખો, બોલાઈ રાખો પેલા ને એ મરસું રોટલો ખાવા વાળાને બોલાઈ રાખો એકદમ.
અત્યારે જતા રહો કહું રાતના. એ મરચું રોટલા તમારા ખાઈ ખાઈને મોટા થાય રહ્યા હે.
અને હવે પાળશે નહીં,
એ તમે નહીં ભાળો જતા રહો ને, હાથ પગ ભાજી નાખી છે તારા પાહા.
કેજો કે ધંધો કરે.
એ તમે ધંધે લાગો તારા ના કરતા રાતના 12 વાગે કોણ છોડાવશે પાહા?
ઓ ઓ હા, પેલા કેજો કે ધંધો કરવા રાખે ને ખાવા કોણ હાલ છે હવે?
એ તમે જોવા છે તારા તમારું કરો.
હો ઓ ઓ
પણ ઘરે એ એક દાડા ખાવાને ફોફો હે નોય આવતા રહ્યા લડવા.
તમારે ને
નોમ લેતા એનું લો, અમારું ના લઈશું ખોટું ખાલું ના ગોચાઈ નહીં ચડો પાહા. એટલે અરે હવે લડીને તો ગયા હે. અરે હવે અહીંયા ભૈયાને હાથીને ઝઘડો કરવાના સારું. મને મારા ભૈયાને ફોન કરવા દે, મારો ફોન થઈ ગયો. હા પેલો લાજ હું ફોન કરું કાંઈ કા કાંઈ અરે ને મારવા તો આવશે જ મને હોય.
એટલે ભગાજી કેટલા હતા?
બોલો.
એટલે કેટલા હતા કુ?
એટલે કઈ નહીં, ઘરે હતો.
એટલે આ ઓય આવો ને, મારે ખેતર થોડુંક મેટર થઈ ગઈ.
એવું એમ?
ઓ કાંઈ કાંઈ આવજો ને, પેલા મને મારવા આવે મેં.
એ હાર હોડ આવરે તરત જ.
એ સારું, કાંઈ કાંઈ આવો.
એ કાંઈ કામ આવરે.
ભલા હું ભલાજીને ફોન કર દઉં કાંઈ કાંઈ. હલો.
હલો.
એટલે ભલાજી કેટલા હતા?
એટલે ઊંઝો.
એટલે હવે શેતર આવો ને, મારા ભૂડો એક મેટર થઈ ગઈ, ઓલા મને મારવા આવે મેં હાલે લાકડી લઈ લઈ.
એટલે પણ તમે તો જો અહીંયા મેટર જ કરતા ફરો છો.
એટલે પણ હવે ના થવાનું થઈ ગયું, તમે આવો પણ હું તમને કહું શીરતું થયું, આમાં મારો વોક ગતું નહીં.
સારું, આવું હાડો. ચિયા છેતર છો?
હા, આપણે હવે લેબડા વાળા ઓલું સણ્યા વાયલા હે ને માર.
ઓય.
ઈ લાવી દો કાંઈ કા.
હારું.
એ સારું.
શું થયું લે વાલાજી?
એટલે આ પેલા નહીં આપણે શું નામ વાઘઈ આપણા દુશ્મન હે ને.
ઓવે. દુશ્મન કાટ દુશ્મન હે ઈ તો લે આપડા.
એટલે આ ભૂડો ઈયન છોકરો મને આવ્યો તો ઓલે ચિયું આમ ભૂત જેવું પહેરીને બીવરાબા.
તે ફોડો નહીં એની.
તી મેં એને તો ફોડ્યો તો બે પોઠા છોડ્યા હતા ને બે ત્રણ તો થાપુ છોડી હતી.
એવું એમ?
તી રે હાલ પોઠું લઈને આવ્યા હતા મારકા લડવા. તે મેં બે ત્રણ પોઠા છોડ્યા હે ને બે ત્રણ ફૂડું ઈરા મને છોડી ગયા કેડેમ ને કેડેમ.
તે એને ના મારો.
અને ઈરા જ્યાં હું મારા ભાઈને હાદીને આવું રહ્યો એમ કઈ ગયા હવે.
તો આ બાજુ હમા હટા હટા ફોડવા આવી એની.
ઓલે આપણે જો કેટલે રહ્યા?
આવતા હશે લે, એ ભલોજી આવતા હશે.
હાલોજી. હા, હટાયો તો સારું હતું ને, ઓલે આવશે ત્રણ જણા હશે રે, બે ત્રણ ત્રણ ચાર જણા તો ઈરા હશે જ અમે. શું કહીએ ઓલા
એટલે બે જણા કાફી હે, ના આવે તો વાત કરે એમ તો.
ઓ અમે એટલે લીલોજી ડુંગળી ને મરચાં ખાઈ ખાઈને જીભા વાળા
હા.
ચિયો હે લે, ચિયો હે.
માણસો.
અલે.
એટલે આટલી બધી ઉતાવળ નથી, ઉભા રહો, ઉભા રહો યાર, આ બાદ દો.
અને તાર તમે કોઈ એમરજન્સી હું તરત આવ્યો.
એમ તો ઇમરજન્સી પણ ઈરા ઈયન ભાઈયન હાથ વાગ્યા પેલા વાઘુજી નહીં, એટલે ઈયન છોકરાને મેં વળી હમણાં માર્યો તો મને બીવરાબા આવ્યો તો.
ઓય. ચોકણ વળી.
આ ઉલા ઉલું જાળે આપણે નહીં એમ કહેતા કે બીવરાવે છે ઈ હલ્યા ઉલું.
ઓય. પણ એ રસ્તે આપણે અડવાનું નહીં, તમે શું કરે અડો?
એટલે પણ હવે મારે એ રસ્તા સિવાય બીજો એટલે ફોન પડ્યો છે જોજો પાછા.
લે ના ના રે.
એટલે એ રસ્તે સિવાય બીજા રસ્તે ચોકા ને હેડું.
આમ ફરી ના આવવાનું.
એટલે એટલું ફરવા ચિયો જાય એક તો.
તે શું કર્યું, આવે રહ્યા કે?
એ પેલા આયા હતા વાઘુજી હોય પોટું લઈને હાલ.
ઓય. તે તમને માર્યા નહીં નો?
તે એક બે મન છોડ્યા ને મેં તો બે ચાર તો મેં છોડ્યા પા એમ.
ઓય, પાછા કેસ બેસ ના કરાય.
એ તો જ્યાં કે હું મારા ભૈયા હાથી આવું એમ કઈ ગયા હવે.
લડવા આવવાના હે?
હોય.
કશો વાંધો નહીં, આબા દો.
આજ તો આવે ને તો ફેદી નાખવા હે અમે, ભાજી નાખવા હે.
કશો વાંધો નહીં. એટલે ઉભો થા, મને બેહવા દેજે.
બેહો દે લે, બેહો બેહો.
લોકેશન આલો ને, રાતો રાત ઉઠાયેલા, રાત કના બાપની છે અમે.
ઓય આ તો ઉપાડ લેવા અમે આ બધો ખોબા ઉપાડ લું આજ તો અમે મને જબર રીહી ચાલની.
હળગાય કાલે આ ઓલાઈ દાર્યું છે ને. રાતનો ઊંઝો હોય ને મને ફોન ના કરો તા.
એટલે પણ હવે ઇમરજન્સી હતો એટલે ફોન કર્યો હતો.
હા, એ સોડી તો સારું ગયા સોળીઓ પર એવું બળદ તો છે પણ લીલોજી હવે
સોની વાતો કરતા કરતા આવરા.
તમને તો થોડી ખબર હોય, તમે તો આખો દાડો પોણી વાળ વાળ કરો રાત દાડો.
એટલે હોવે, પણ મારે તો પોણથી છે હું ઊંચો આવતો, મને ખબર તો ચાલુ હોય રાત દાડો.
હવે હું એક વાત કહું, અમારે પેલા રહ્યા ને આપણા કટર દુશ્મન ઈરા રહ્યા ને હરખા રહેતા નહીં, હવે પાવર વધી ગયો જબર.
હા કોણ? હોવે હોવે. હા, તમે શું કર્યું છે? તમે એટલે શું કોઈ કર્યું?
ઓએ
શું કર્યું?
આ આપણે પેલો માર્ગ નહીં દાવા વાળો, એ કણ ગગો બેઠો હશે.
હો હો. હા. બરોબર.
તે ગગા હેજી વેજી માર્યો.
હા.
હવે શું કરવાનું?
તે હાડો લડવા દો.
તે હું એમ તો બે ફોટા છોડીને આવ્યો હું.
હોવે.
અને કહેવા નહીં રહ્યો ખાલી કે આ સોળીઓ ભરજો.
હા, તે હાડો તો લડવા દાવ ને.
હે?
હા.
ચાલે જ નહીં.
તો હાડો.
મારવા તો પડશે ઈયન તો.
હોવે.
હવે ઈયન મેં કીધું તમે બોલાવીને રાખો તમારા ભાઈયન.
તે બરોબર હે.
બરાબર.
હા.
તો હવે એ તો બોલાવીને રાખવાના.
હોવે.
તો હું તમને હાથમાં આવતો હતો.
હા, તે બરોબર હાડો તો.
પેલા નહીં બોલાવા.
રોમભાઈ તો બહાર નહીં જાય.
બાદ જાય.
હા.
મન તો ચો ભેગા જ થાય છે.
બહાર જ્યાં હીરા મન હોત.
હું ઘેર ગયો તો પણ ત્યારે કોઈ ઘેર નતું, ઘરે વાંચેલું હતું.
તે મન હોજ ના ભેળા થયા હતા તે કે હું જઉં રહું ગોમ કે.
હા, એ કોદાડો હાજર રહેતા નહીં ને હવે.
ના હોતા તારે જ ને.
અને પેલા તો ખબર ના પડવા દેતા હો, કડવાજીને ને પેલા મોતાજી.
હારું હારું. ના પડે હાપુજી.
ઓ ને કે છેલ્લી વખતે બગાડ્યું ખબર હે ને તમને નહીં યાદ હોય, પણ મને તો યાદ હે.
તમે ના કહેતા પાછ. હોય. હોય.
મારો હોય કજ્યો થયો હતો ને તે દી સમાધાન ઈ કરી ગયા હતા.
હા હા, એટલે તમે ના કહેતા એમ.
હું તો નહીં કહું, હું તો કજ્યો જ માર તો કરવો હે ને, માર તો ધંધો જ છું.
હા, તો હાડો હાડો. એટલે જવાનું લડવા તો હાડો.
હોવે એ
હેટ. આજ મોરે મોરો કહી દેવાનું કે મોરે મોરો આજ આજ લડી લેવાનું થાય.
આ સોળિયો બરાબર છે, બીજી વાત જવા દે.
હા હા હા, પાછા ના પડતા હો.
હા ઓય ગતું નહીં ના પડો ને હું તો.
હા,
આ તો પીધો નહીં, નકર પીધો હોત તો મજા આવત મને તો.
મજા આવે વાત. હે
હે એ
શું લે રાતના જવો નીકળી છે
શું લે?
ઓલા શું આ રાતે
ને ધોકા લઈને આયા?
હે અલા ચમ
આ રાતે શું હોય હે બધુંય?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
બારો. હા
આપણે તો બે છે, એ તો ત્રણ છે.
હા, હવે તઈ શું કરશે તે આપણે શું કરશે હવે?
કરશે શું? ઉભો રહો, ઉભો રહો, મને હું વાત વાળી આલું.
હા, કઈ
હો, તું બોલતો નહીં.
લાડી જ લેવું હે આજ, બીજી વાત ને જ જવા દો.
લડી જ લેવાનું હે, તમારે ભાજી નાખવાના છે આજે, એમાં બીજી વાત જ નહીં.
આજ મોરે મોરો આવી જવાનું તમ તાર.
એટલો પાછો તો ખરા જ ને, આસોળિયો ભરે તો તમે કરવાના. તમે ત્રણ છો ને અમે બે છો, એમાં શું ફેર પડવાનો?
તમને ના નહીં પાડેલી અમારા ખેતરમાં તમારે નહીં આવવાનું.
હા હા,
હા તો તમારે ઈ માર્ગમાં નહીં હેડવાનું, ના નહીં પાડેલી.
તે મારા કાયદેસર નો માર્ગ
એ મારા છે
એ
છે, અહીંયા તો માર્ગમાં તો
તો હેડવાનો છે, હેડવાનો.
કને કને કાઢ્યો?
કાયદેસર હેડવાનું છે.
એ મારી વાત
લીલાજી
આથી કને ઉભા
સાંભળો.
બોલતા નહીં ઘણો ના કે મળી જાય છે તારે જ બહાર.
એ જો પાછા ભમાયા ટાળું નહીં મેકો પાછા, હું હાથાનો છૂટો
એ લીલાજી,
તારે છૂટો તો મુએ છું પાહો.
પાછો હોય હોય પાછા.
લીલાજી,
અમે ભમાયા વગર નહીં મેલતા અમે કોઈ.
આ સોળિયો
હાલ હાલ બે પોઠા ખાઈને ગયા ને તાર ઘરે જઈને હુઈ જો ને કે તાર પેટથી માર ખાઈને જાઓ પાહા.
આથી અમારે છે ને, અમે બે જ છો ને તમે ત્રણ છો, એટલે પાવર તો તમે કરવાના જ છો.
હા, તે પણ કને કીધું તું બે આવજો, આખું ગોમ લેતા આવો ને જોન.
હાલ તો તમે અસોળિયો ભરી અને હુઈ જાઓ, કાલ ઊંધી મટી જાય એવું કરજો.
અને હાલ વાલોજીએ કહેતા હતા કે તમને આ સીડીઓ ભર્યો કર્યું છે,
હા હા,
એ તો ભરવાનો
બતાડજો.
તો
અરે જોજો હાલ ના દેતા, ખોટો મરી જાય ને તો વળી.
ભરે એવું તો. અને તમે ડુંગળી રોટલો ખાતા આવજો, તાકાત
એ વાહ તમે હોય
હા, તમે અત્યારે ખાઈને હુઈ
આવે.
સારું.
જો.
તમે અત્યારે
હોવે તાકાત આવે.
હવે તમે હો
ખીચડી ખાઈને હુઈ જો
અત્યારે તમે
કરીને ખીચડી ખાઈને હુઈ જો.
ને કે તાર મજા નહીં આવે પાહી.
એ કાલ લોકેશન મેકો ની આઈ જાજો મોરે મોરો
ઉભા રહો, ઉભા રહો.
હા હા, તમે તાર
હોય.
કશો વાંધો નહીં, આઈ જા.
હા ની કરી લેવાનું જો.
જો ભમાયા ટાળું મેકો હો હોય
હવે જો ને કે તરત પા ફેંદી નાખી પા
ખાવા.
હોય.
ગોબા ઉપડી જાય.
હો, જો જઈને હુઈ જો.
ભાઈ.